તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, આજનો વિડીયો તો નહીં કહી શકું, કારણ કે મેં આ વિડીયો એક દિવસ પહેલાં શૂટ કર્યો હતો. કેમ કે સસલા લેવા જતો હતો તો અનિડે કીધું કે બનાવી નાખ, એટલે મારે વિડીયો બનાવી નાખ્યો હતો. પણ અત્યારે એડિટ કરું છું, તો એના પહેલાં આ વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, જોઈએ આગળ.
તો મિત્રો, હું ને અનિડો અત્યારે જઈ રહ્યા છીએ સસલા લેવા.
તો વાદળી સર એક ભાઈ કને છે, તો જઈ રહ્યા છીએ અત્યારે સસલા લેવા. તો વચ્ચે પહોંચી ગયા છે, વચ્ચેથી વિડીયો કર્યો છે ચાલુ. તો અત્યારે સફરમાં છીએ, કેરેટ પણ લઈ લીધું છે અને કોથળાને બધું સાથે લઈને જઈ રહ્યા છીએ. તો અત્યારે ફટાફટ જઈને સસલા લઈ આવીએ.
તો મિત્રો, સસલા લઈને હું ને અનિડો બે નીકળી ગયા છીએ બોર ઉપર જવા માટે. તો સસલામાં લઈ લીધા છે અને ત્યાં વિડીયો એટલે નહોતો બનાવ્યો કે ફેમિલીના હોવાના કારણે શૂટમાં નથી લીધા મેં, પણ ડાયરેક્ટ અત્યારે લઈને જઈ રહ્યા છીએ સસલા. તો કેટલા છે અને શું છે બોરે જઈને બતાવશું અમે. તો અત્યારે પહેલાં પહોંચી જઈએ બોરે.
તો મિત્રો, જેવા જ બોરે આવ્યા એવા જ અમારે અલી ખાન ભાઈ સસલા જોવા લાગી ગયા છે. મને તો બાઇકમાંથી ઉતરવા પણ નહોતો દીધો અને આવીને ડાયરેક્ટ જ નાખી દીધો રચકો, નીચે પડ્યો હતો ત્યારે સસલાને. તો મિત્રો, આમાં એક છે સસલો અને બે સસલિયું અને એક નાનું બચ્ચું છે.
ઓલી ઈંગનું કાઢ કલાક.
તો અત્યારે હવે કરી એમના માટે નવું ઘર તૈયાર રહેવા માટે. તો અત્યારે લીલી માટી નાખી દી અંદર ઢેફોડી, એના કારણે અંદર અહીંયા રહેવાની મજા આવે. તો મિત્રો, ખુડ્ડો તૈયાર થઈ ગયો છે આપણે સસલાનો અને રચકો નાખી દીધો છે અત્યારે. તો એક સસલું બેસી ગયું શાંતિથી.
બચો ઠેઠ ધૂળમાં જતો રહ્યો.
ભાઈ, સસલીનો લાગે બચ્ચો જો ઊંઘે રે. એક બચ્ચું પણ છે, ત્રણ છે આપણે મોટા અને એક બચ્ચું, એટલે ટોટલ ચાર થયા. તો મિત્રો, ઓનલાઈન આપણે દાણા મંગાવ્યા હતા, તે આવી ગયા છે. તો બચારા મારા 2 દિવસથી બર્ડ્સ બાજરી ખાઈ ખાઈને બોર થઈ ગયા હશે. તો અત્યારે સાંજનો ટાઈમ છે, તો અત્યારે હું નાખી દઈશ એમને દાણા. મિત્રો, આ ફેરા પેકેટ કંઈક અલગ જ આવ્યું છે. પહેલાં પેકેટ મોટું હતું, અત્યારે સાવ નાનું આવ્યું છે, પણ સારું છે. તમે જોઈ શકો છો, 1 કિલો આણ 1 કિલો તે. તો અત્યારે હવે નાખી દઈએ ફટાફટ દાણા.
તો મિત્રો, અત્યારે મેં જેવો જ લવ બર્ડને અને બજીસને નાખી દીધું અને હવે ડાયમંડ ડવને નાખતો હતો તો મેં જોયું કે આપણી ઝેબ્રા ફિન્ચીસને એક આંખમાં કંઈક થયું લાગે છે. તો અત્યારે હું પહેલાં જોઈ લઉં કે શું થયું છે એને. મને એ પણ લાગે છે કે એક મરી ગઈ. આમ આને પણ આપણે ખોઈ ન દઈએ. તો અત્યારે ફટાફટ પહેલાં હું એને જોઈ લઉં. તો મને લાગી રહ્યું છે કે આંખમાં કંઈ થયું છે, તો એને થોડીક આંખની સાફ સફાઈ કરી નાખું હું અત્યારે, પછી કંઈ દવાનું જોઈશું. પણ અત્યારે મને લાગે છે કે પહેલાં હું આંખ સાફ કરી નાખું એમ. તો અત્યારે પાણી થોડીક આંખ સાફ કરી છે તો તમને દેખાતી હશે, થોડીક સાફ સફાઈ થઈ ગઈ છે. તો અત્યારે હું અંદર હવે મૂકી દઉં એને. એમ તો એક્ટિવ જ છે, પણ કંઈ આંખમાં થયું લાગે છે મને. હવે દાણા નાખી દઉં ફટાફટ. બધા જ ખાઈ રહ્યા છે અને એ પણ ખાઈ જ રહી છે. તો અત્યારે કાઢ્યા છે આપણે સસલા સવારમાં. ઓ જાય રહેજો ઠેઠ રજકામ. તો મિત્રો, અત્યારે નાખ્યો છે રજકો, તો મજાથી ખાઈ રહ્યા છે.
તો મિત્રો, દુઃખની વાત એ છે કે એક નાનું બચ્ચું હતું જે મેં તમને વિડીયોમાં બતાવ્યું, એ મરી ગયું છે. તો કદાચ ત્યાંથી માહોલ ચેન્જ થઈ ગયો, અહીંયા કને લાયા તો એના કારણે મરી ગયું. તો રાતે અનિડાએ અને અલી ખાને એમને દફનાવી દીધું હતું. પણ
તો સસલા મજાથી ખાઈ રહ્યા છે અને આપણા કુકડા આવ્યા છે અહીંયા ડીસામાં, તો એ પણ ચડી રહ્યા છે. હોલી પણ આવી ગઈ છે ઉપર. તો ડીસાના ઠંડકના હોવાના કારણે અહીંયા કને વધારે ચરવાનું પસંદ કરે છે કુકડા બધાએ. થોડાક અહીંયા છે, આખી ફોજ બીજી બાજુની ડીસામાં છે. તો મિત્રો, અત્યારે બકરા માટે જારી તૈયાર કરી રહ્યા છીએ, તો થોડુંક સેટિંગ કરી રહ્યા છીએ.
આ નજીકથી.
નજીકથી લે.
બસ મૂકી દો.
પકડો.
ના ના, હવે અહીંયાથી તો નહીં કરું.
તો મિત્રો, હવે દાડો આથમવાયો છે. કપડા રચકા મળશે તો બધા લઈ આવું અને લઈ જાઉં ખુડા બાજુ તો પૂરી નાખી હવે. નવે નવ હે.
તો બચ્ચાવાળી કુકડી નીચે કેરેટમાં પૂરી દીધી છે ને હવે રહ્યા નવ, તો આપણે પહેલાં પૂરી દઈએ. તો મિત્રો, હજી થોડોક દાડો હોવાના કારણે કુકડા અંદર જતા નથી, પણ મારે દૂધ લઈને જવું છે એટલે મારે થોડીક છે ઉતાવળ. તો એક બાજુ છે એનોડો ને એક બાજુ હું કુકડા પૂરી દઈએ.
તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું દૂધ લઈને ઘરે. તો મિત્રો, આ હતી આજની આપણી વિડીયો. આશા રાખું છું કે તમને વિડીયો સારી લાગી હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.